નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શું તમે સવારે ચાની સાથે લોખંડનો ભૂકો પી રહ્યા છો? તો જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ભારતીય માટે ચા માત્ર એક પીણું નથી, પણ દિવસની શરૂઆત કરવાનો ઉત્સાહ છે. ખાસ કરીને શિયાળાની સવાર હોય અને હાથમાં ગરમા ગરમ આદુવાળી ચાનો કપ હોય તો સ્વર્ગ જેવો અનુભવ થાય છે. ઘણા લોકો તો દિવસમાં પાંચથી સાત વાર ચા પીતા હોય છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ચામાં તમને તાજગી આપે છે તે કદાચ તમારા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી રહી છે? જી હા મિત્રો, તાજેતરમાં જ જાણીતા આયુર્વેદિક નિષ્ણાંત આચાર્ય મનીષે સોશિયલ મીડિયા પર એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. બજારમાં મળતી કેટલીક ખુલ્લી અને પેકેટવાળી ચામાં વજન વધારવા અને કલર લાવવા માટે હાનિકારક વસ્તુનો ભેળસેળ કરવામાં આવે છે. જો તમે ચાના શોખીન હોવ તો આ સમાચાર તમારા માટે આંખ ઉઘાડનાર છે. તો નફો કમાવવા માટે કેટલાક વેપારીઓ ચાની ભૂકીમાં લોખંડનો ઝીણો ભૂકો મિક્સ કરે છે. આ સિવાય વપરાયેલી ચાની પત્તીને ફરીથી સૂકવીને તેમાં કેમિકલવાળો કલર કરીને વેચવામાં આવે છે. ચામડાના ટુકડા કે લાકડાનો વહેર પણ ઘણીવાર મિક્સ કરવામાં આવે છે. આચાર્ય મનીષજીના જણાવ્યા મુજબ આવી ભેળસેળ ચા પીવાથી લોખંડના કણો આપણા પેટમાં જાય છે અને પાચનતંત્રને બગાડે છે અને આંતરડાને ગંભીર ઇન્ફેક્શન કરી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ.